હવે આ જે બે જણા પકડાયા એમાં એકનું નામ છે અજય રમેશ ત્રિવેદી અને બીજોનું નામ છે તેજસ ભરત પાટીલ. હવે આ જે તેજસ ભરત પાટીલ છે, એટલે ભરત પાટીલ એ 2005થી 2010 સુધી ભાજપમાં ઉધના વિસ્તારના કોર્પોરેટર રહી ચૂક્યો છે. નમસ્કાર. છેલ્લા કેટલાક દિવસથી સચિન ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં બે આરટીઆઈ એક્ટિવિસ્ટ જે એમણે ખંડણી માંગેલી અને 45 લાખ રૂપિયા માંગેલા, એ કેસમાં એમની ધરપકડ થયેલી છે. અને હવે એની અંદર અપડેટ એ છે કે પોલીસે એમના જે મોબાઈલ ચેક કરેલા છે અને એ હવે એફએસએલને તપાસ માટે મોકલ્યા છે. એમાં ઘણી બધી ચોંકાવનારી વાતો સામે આવી છે કે આ જે ટોળકીઓ હતી એ બે જણા નહીં પરંતુ 5-7 જણાની ટોળકી છે અને સચિન અને પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એરિયાના ઘણા બધા ઉદ્યોગકારોને બ્લેકમેલ કરવામાં આવ્યા હોવાની પણ ચોંકાવનારી વાતો સામે આવી રહી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Sachin industrial એરિયામાં મહેન્દ્ર રામોલિયા કરીને એક ઉદ્યોગકાર છે. એમની સાથે બે આરટીઆઈ એક્ટિવિસ્ટો ઘણા સમયથી ખંડણી માંગી રહ્યા હતા. કારણ એવું હતું કે કેમિકલનું પાણી ટ્રીટમેન્ટ વગર છોડવામાં આવતું હોવાની આ લોકો ધમકી આપતા હતા અને આના માટે મહેન્દ્ર રામોલિયાની પાસે 5 કરોડ રૂપિયા માંગવામાં આવેલા, પણ આખરે 5 કરોડને બદલે 45 લાખ રૂપિયા આપવાની વાત ઉપર સંમતિ થઈ. પરંતુ મહેન્દ્ર રામોલિયાએ ક્રાઇમ બ્રાન્ચને આ બાબતે વાત કરીને આખું એક છટકું ગોઠવવામાં આવ્યું હતું. એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો કે જે લોકો આ આરોપીઓ પકડાયા છે એ મહેન્દ્ર રામોલિયાની ઓફિસમાં ગયા હતા અને મહેન્દ્ર રામોલિયાએ ટેબલ ઉપર રૂપિયાનો ઢગલો કરી દીધો અને આ બે આરટીઆઈ એક્ટિવિસ્ટો છે આ રૂપિયા જોઈને એ લોકો એકદમ પ્રસન્ન ખુશ થતા જોવા મળ્યા. પરંતુ થોડીક જ વારની અંદર જે આખું છટકું ગોઠવાયેલું એમાં ડીસીબીની ટીમે આ બંને આરોપીઓને પકડી લીધા અને એમાંનો એક આરોપી છે એ ભાજપના પૂર્વ કોર્પોરેટરનો દીકરો છે અને એનો બાપો બી એનાથી સવાયો હતો. હવે આ જે બે જણા પકડાયા એમાં એકનું નામ છે અજય રમેશ ત્રિવેદી અને બીજોનું નામ છે તેજસ ભરત પાટીલ. હવે આ જે તેજસ ભરત પાટીલ છે, એટલે ભરત પાટીલ એ 2005થી 2010 સુધી ભાજપમાં ઉધના વિસ્તારના કોર્પોરેટર રહી ચૂક્યો છે. અને આ ભરત પાટીલની વધારે ઓળખ એ છે કે એક જમાનાની અંદર જે ઉધના સિટીઝન કોઓપરેટિવ બેંક ચાલતી હતી એને સોડાવવામાં આ ભરત પાટીલનો બહુ મોટો હાથ છે, કારણ કે 11 કરોડ રૂપિયા બેંકમાંથી મેળાપીપણામાં ખોટી રીતે મેળવી લીધેલા એવો આ ભરત પાટીલ પર આરોપ હતો અને આ બધાને કારણે ઉધના સિટીઝન કોઓપરેટિવ બેંક સૂઈ ગઈ. એટલે બાપો એવો જ હતો તો દીકરો એવો જ રહેવાનો. તો આ તેજસ જે છે એ આ ભૂતપૂર્વ કોર્પોરેટર ભરત પાટીલનો છોકરો છે. હવે જ્યારે પોલીસ આની અંદર તપાસ કરી તો આ બંનેના જે મોબાઈલ છે એની અંદર મહત્ત્વના પુરાવા સામે આવ્યા છે. એવું જાણવા મળ્યું છે કે આ બે જણાની, પરંતુ આવી 5-6 જણાની ટોળકી છે કે જે માત્ર તોડ પાણીના ધંધા જ કરવાનું કામ કરે છે. ઉદ્યોગકારો પાસેથી ધાકધમકી આપીને પૈસા પડાવવાનું કામ આ લોકો કરી રહ્યા છે. હવે આ જે મોબાઈલ છે એને એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવ્યો છે અને ક્રાઇમ બ્રાન્ચે ભરત પાટીલ, સોરી, તેજસ પાટીલ અને અજય ત્રિવેદીના ઘરે જ્યારે તપાસ કરી તો અજયના ઘરેથી ફાઇલો અને લેપટોપ મળી આવ્યું છે અને તેજસ પાટીલના ઘરેથી પણ 20થી વધારે ફાઇલો મળી આવી છે. એટલે એ લોકો કેવા કેવા ગોરખ ધંધા કરતા હતા એમાં જો ક્રાઇમ બ્રાન્ચ ઊંડે ઉતરશે તો ઘણી બધી વાતો સામે આવી શકે એમ છે. પણ આ આખી વાતની અંદર એક મોટો સવાલ એ ઊભો થાય છે કે આ લોકો પૈસા માંગવા કેમ ગયા હતા અને પાછી જે પૈસાની રકમ છે એ 1000 કે 100 રૂપિયામાં નહીં પરંતુ લાખો રૂપિયામાં, 45 લાખ રૂપિયા માંગવામાં આવી. તો સવાલ એ છે કે શું આ લોકો એવું શું ખરાબ કામ કરતા હતા કે આ લોકો રૂપિયા માંગવા ગયા? તો એકચ્યુઅલી તો એની પણ તપાસ થવી જોઈએ. અને જીઆઈડીસી માત્ર સચિન નહીં પરંતુ ઘણી બધી જીઆઈડીસીની અંદર ગેરકાયદે શું થાય છે કે જેને લીધે કેટલાક બોગસ પત્રકારો અને આવા આરટીઆઈ એક્ટિવિસ્ટો છે એ મધમાખીની જેમ આ વિસ્તારોની અંદર ફર્યા કરે છે. આ લોકો આરટીઆઈ એક્ટિવિસ્ટોએ તો ખોટું કર્યું જ છે. મહેન્દ્રભાઈ રામોલિયાએ બહુ સારું કર્યું કે એમની ધરપકડ કરાવી. આવા માણસોની ધરપકડ કરાવવી જોઈએ, કારણ કે આવા 2-5 માણસોને કારણે જેન્યુન માણસોની ઇમેજ ખરાબ થાય છે. દરેક સેક્ટર હોય એની અંદર કાંકરા તો હોવાના જ. પોલીસ હોય, પત્રકારત્વનું ક્ષેત્ર હોય, આરટીઆઈનું ક્ષેત્ર હોય, ડૉક્ટરનું ક્ષેત્ર હોય, કોઈ બી ક્ષેત્ર હોય, થોડા ઘણા કાંકરા તો રહેવાના જ. પરંતુ આવા 2-4 લોકોને કારણે આખો જે સમાજ છે એ બદનામ થતો હોય છે. પત્રકારત્વમાં બી એવું જ છે કે કેટલાક એવા પત્રકારો હોય છે કે જે બોગસ પત્રકારો હોય છે, જેને પત્રકારત્વ સાથે કોઈ લેવા દેવા નથી, એવા લોકો માત્ર તોડપાણી કરવાનું કામ કરતા હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.